નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના સરથાણા વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી દરમિયાન બે વ્યક્તિ નશાની હાલતમાં ઝડપાયા હતા. તેમની ભલામણ કરવા સરથાણા પોલીસ સ્ટેશને આવેલ એક ડુપ્લિકેટ વિજિલન્સનો પીએસઆઈ ઝડપાયો. સુરત શહેર સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજ રોજ ટ્રાફિકની કામગીરી દરમિયાન બે વ્યક્તિ નશાની હાલતમાં હતા, તેથી બંનેને સરથાણા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. ત્યારે તેમની ભલામણ કરવા એક વ્યક્તિ સરથાણા પોલીસ સ્ટેશને આવ્યો હતો અને પીએસઓની પોતે વિજિલન્સના PSI રોનક કોઠારી છે તેવી ઓળખ આપી. ત્યારબાદ સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ બી ઝાલા સાહેબ આવી જતા તે વિજિલન્સના પીએસઆઈને વધુ પૂછપરછ કરી હતી, જે દરમિયાન તે પોતે ગાંધીનગર વિજિલન્સમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે અને પીઆઈ રાણા સાહેબની સ્કોડમાં હોવાનું તેવું જણાવેલું હતું. તે દરમિયાન પીઆઈ શ્રી ઝાલા સાહેબે તેમની ઓળખ કાર્ડ માંગતા તેણે એવો જવાબ આપ્યો હતો કે હું ઓળખ કાર્ડ ભૂલી ગયેલ છું અને સાથે નથી અને હાલ રજા ઉપર છું. ત્યારબાદ સરથાણાના પીઆઈ અને અન્ય સ્ટાફને શંકાસ્પદ લાગતા સઘન પૂછપરછ કરતા ભાંડો ફૂટી ગયો હતો. સરથાણા પોલીસ આ દરમિયાન તેના મોબાઈલમાં તપાસ કરતા તેમના મોબાઈલમાંથી પોલીસની વર્દી પહેરીને ફોટા પણ મળી આવ્યા હતા. સરથાણા પોલીસ આગળની તપાસ કરી રહી છે કે આ અગાઉ આ વ્યક્તિ દ્વારા ડુપ્લિકેટ પોલીસ બનીને કોઈ નાગરિકોને હેરાન પરેશાન કરી આર્થિક લાભ મેળવેલ છે કે કેમ, અને આ વ્યક્તિનો જો કોઈ ભોગ બનેલ હોય તો સરથાણા પોલીસનો સંપર્ક કરવા સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા જણાવાયું છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.